ચીખલી તાલુકાના સમરોલી ગામે પ્રાથમિક શાળાના બાળકો પતરાના શેડ નીચે અભ્યાસ કરવા મજબૂર બનતા શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે શિક્ષણ જગતની લાલિયાવાડીના વરવા દ્રશ્યો સામે આવ્યા હતા. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સમરોલી ગામે આવેલી પ્રાથમિક શાળાનું મકાન જર્જરિત હાલતમાં મુકાતા તે મકાનને ઉતારી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ નવા મકાનના બાંધકામની શરૂઆત થતાં જ નબળા બાંધકામને લઈ ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામ ચાલુ રખાતા ગ્રામજનોએ શાળાનું બાંધકામ અટકાવી દીધું હતું, જેના ફળ સ્વરૂપે છેલ્લા એક વર્ષથી શાળાના નવા મકાનનું બાંધકામ બંધ હાલતમાં છે. ત્યારે હાલમાં આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે તે માટે શાળા શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓએ પતરાના શેડ નીચે અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. એક તરફ ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી છે, ત્યારે બીજી તરફ પતરાના શેડ નીચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને ના છૂટકે પતરાના શેડ નીચે જ અભ્યાસ કરવા મજબૂર બનવું પડ્યું છે. ત્યારે સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવને લઈ મોટા ઉપાડે કરવામાં આવતી જાહેરાતો બાદ પણ જો વિદ્યાર્થીઓએ પતરાના શેડ નીચે જ અભ્યાસ કરવાની ફરજ પડતી હોય તો આ બાળકો માટે સરકાર દ્વારા કરવામાં આવી રહેલી શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કેટલા અંશે યોગ્ય છે તેવો પ્રશ્ન શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સમરોલી ગામની પ્રાથમિક શાળાના બાળકો શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણીના સમયે પતરાના શેડ નીચે અભ્યાસ કરવામાં મજબૂર બન્યા હોય તેવા સમયે શિક્ષણની મોટી મોટી વાતો કરનારા લોકો અને સંબંધિત તંત્ર દ્વારા આ વિદ્યાર્થીઓની પડખે ઊભા રહી આ શાળાના વિદ્યાર્થીઓ માટે તાત્કાલિક ધોરણે ઓરડાની વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી બની છે.
સમરોલી શાળાની મુખ્ય સમસ્યામાં તો જૂનું જે જર્જરિત બિલ્ડિંગ હતું, જોખમકારક હતું, તેને તોડી પાડીને નવું બાંધવાની પરમિશન આપી અને નવું બિલ્ડિંગ બનાવ્યું. પણ એટલું ભંગાર બિલ્ડિંગ બનાવ્યું કે એના સ્લેબ બાંધે ને શરૂ થાય તે પહેલાં તૂટી પડી શક્યતા છે. અને આજની તારીખમાં ફરિયાદ કરવાથી સ્કૂલ બની નથી અને જેને કારણે છોકરાઓ અન્ય બીજી સ્કૂલોમાં જતા રહ્યા અને જે સ્કૂલની સ્થિતિ હતી, સંખ્યા હતી, તે આજે ખલાસ થઈ ગઈ અને ટીચરો કે વાલીઓ પણ આજે મુશ્કેલીમાં મુકાઈ ગયા, કારણ કે દૂર સુધી જવું પડે, ખાનગી સ્કૂલમાં જવું પડે, એનો ખર્ચો પણ વધારે ભોગવવો પડે. આટલી સરસ એક નંબરની અમારી તાલુકામાં સ્કૂલ હતી, સમરોલી સ્કૂલ, તેનો આજે છેલ્લો નંબર થઈ ગયો. એનું કારણ આ વહીવટી ખામી છે, બિનકાર્યક્ષમ વહીવટ છે, અધિકારીઓની પણ લાપરવાહી છે. તાલુકા જિલ્લા લેવલના અધિકારીઓ પણ એજ્યુકેશનને મહત્ત્વ આપતા નથી. જે
સમરોલી પ્રાથમિક શાળાનું કામકાજ જે છે નવી પ્રાથમિક શાળા બનાવવાનું, એ જે તે સમયે ગામ લોકો દ્વારા નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવેલ છે, એ કારણોસર બંધ કરવામાં આવેલ હતું.
જે આજરોજ પ્રવેશોત્સવ દરમિયાન જાણવા મળેલ છે. ગાંધીનગર કક્ષાએથી ક્વોલિટી કંટ્રોલની ટીમ આવીને ચકાસણી કરી ગયેલ છે અને વહીવટી કક્ષાએ આ કામ ક્યાં અટકેલું છે તે જિલ્લા કક્ષાએથી તપાસ કરીને બનતી ત્વરાએ કામ શરૂ થાય એ માટેના જિલ્લા કક્ષાએથી પ્રયત્ન કરવામાં આવશે.
સંવાદદાતા Bharat Halpati, bureau report, N T C News, Chikhli.